નખત્રાણા વિસ્તારમાં રહેતી સગીરા સાથે ઇન્સ્ટાગ્રામમાં મિત્રતા કેળવી લગ્ન સુધીની વાત કરી શારીરિક સંબંધ બાંધી ફોટા વાયરલ કરી રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. આ બાબતે નખત્રાણા પોલીસમાં પોક્સો સહિતની ગંભીર કલમો તળે ગુનો દાખલ થયા બાદ એલસીબીએ આરોપીને ઝડપી લીધો છે. નખત્રાણા પોલીસમાં આ બાબતે દાખલ થયેલી ફરિયાદ મુજબ છેલ્લા બે વર્ષથી આ બનાવને અંજામ અપાયો હતો. સુરેન્દ્રનગરના ચુડા તાલુકાના મોજીદડ ગામના વીસ વર્ષીય આરોપી દીપ વાડીલાલ સોલંકીએ ઇન્સ્ટાગ્રામમાં સગીરા સાથે મિત્રતા કરી લગ્નની લાલચ આપી મરજી વિરુદ્ધ વારંવાર શરીર સંબંધ બાંધ્યા હતા અને બાદમાં પરિવારને બ્લેકમેલ કરતા ધમકી આપી હતી કે દીકરીના લગ્ન તેની સાથે જ કરાવી આપવા પડશે, નહીં તો ફોટા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની અને સગીરાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ કિશોરીના ભાઈને ફોન કરી ધમકી અપાઈ હતી. યુવતી પાસેથી ચાર હજાર રૂપિયા પડાવી લીધા હતા. અન્ય કુટુંબીના ફોનમાં ફોટા મોકલી વાયરલ કરવાની ધમકી આપી એક લાખ અઠ્ઠાણું હજારની માંગણી કરી પરિવારને ભયમાં મૂકી દેવામાં આવ્યો હતો. આ બનાવમાં ભુજ એલસીબીની ટીમે બાતમીના આધારે તેના ગામ મોજીદડમાં જઈ તપાસ કરી હતી અને ગામના બસ સ્ટેશન પાસેથી આરોપી મળી આવ્યો હતો, જેને નખત્રાણા પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે.